અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલી સરસ્વતી વિદ્યા મંદિરમાં આગ લાગવાની ઘટના બની હતી. શાળાના નર્સરી વિભાગના વર્ગખંડમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક કાર્યવાહી કરીને આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટના શાળા છૂટ્યા બાદ બની હોવાની જાનહાનિ ટળી હતી. અંકલેશ્વરના ગડખોલ ગામની પુષ્પવાટિકા સોસાયટી પાસે આવેલી સરસ્વતી વિદ્યા મંદિર ખાતે શાળા નર્સરી વિભાગના વર્ગખંડમાં આગ ભભૂકી ઉઠી હતી. વર્ગખંડની અંદરના ભાગે આવેલ રેકોર્ડ સહિત સરસામાનને લઈ આગે મોટું સ્વરૂપ પકડી લીધું હતું. શાળા નજીક હાજર સ્થાનિકોએ આગ જોતા તેઓ દોડી આવ્યા હતા અને શાળાના પટ્ટાવાળા અને ચોકીદાર સાથે વર્ગખંડ પાસે પહોંચી પ્રથમ ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કરવા જતા લાઇન ચાલુ ન થતા લોકો નજીક પાણીની ટાંકીમાંથી પાણી લાવીને મારો ચાલુ કર્યો હતો. જે બાદ મોટર ચાલુ કરતા ફાયર હાઈ ટેન્શન સિસ્ટમ વડે પાઇપ લંબાવી ઝડપભેર પાણીનો છંટકાવ કરતા ગણતરીની મિનિટોમાં આગ પર કાબુ મેળવી લેવાયો હતો. સદનસીબે શાળા બંધ થયા બાદ આગ લાગતા જાનહાની ટળી હતી. આગ લાગવાનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.